સાબરકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન ચોરીની ઘટનાઓ બનતી જાય છે, ત્યારે આજ રોજ સાબરકાંઠા જિલ્લા એલસીબી ટીમને વધુ એક સફળતા મળી છે. ત્યારે જોઈએ પીટીવીનો એક અહેવાલ. હિંમતનગરની એલસીબી ટીમને વધુ એક સફળતા મળી છે. હાપા ગામની સીમમાંથી ખંભાતથી બકરા ચોરી કરવા આવનાર બકરા ચોર ગેંગને ઝડપી છે. બકરા ચોરને સાબરકાંઠા એલસીબીએ ઝડપીને જિલ્લામાં ત્રણ થયેલ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. હિંમતનગર તાલુકાના લાલપુર ગામે હુમલો કરી બકરા ચોરી કરાઈ હતી અને તારીખ 10/12/2023ના રોજ હાજર વ્યક્તિને ચપ્પુ મારી બકરા ચોરી લઈ ગયા હતા. તારીખ 27/1/2024ના રોજ રાતના સમયે ઇલોલ ગામમાં આ જ લોકોએ ચોરી કરી બકરા લઈ પલાયન થયા હતા. બંને જગ્યામાં વપરાયેલ કારના સીસીટીવી ફૂટેજના આધારે કાટવાડ હાપાની સીમમાં ફરતી ગાડીને બાતમીને આધારે પકડી સફળતા પ્રાપ્ત કરી છે. આ લોકોએ એવી કબૂલાત કરી હતી કે અઢી માસ પહેલા ઈડર તાલુકાના લાલોડા ગામની સીમમાંથી 11 બકરા ચોરી કરી ગયા હતા. ત્યારબાદ હિંમતનગરના લાલપુરમાંથી એક હાજર વ્યક્તિને ચપ્પુ મારીને 8 બકરા ચોરી લીધા હતા અને ત્યારબાદ હિંમતનગરના ઇલોલમાંથી પણ 11 બકરા ચોરી કરી ગયા હતા. ત્યારબાદ હિંમતનગર એલસીબી પોલીસે લાલ આંખ કરી હતી અને હિંમતનગરની એલસીબી ટીમને એક સફળતા મળી છે કે હાપા ગામની સીમમાંથી ખંભાતી બકરા ચોરી કરતી ગેંગને ઝડપી પાડી વધુ એક સફળતા મળી છે. બકરા ચોરને સાબરકાંઠા એલસીબીએ ઝડપીને જિલ્લામાં થયેલા ત્રણ ચોરીના ભેદ ઉકેલ્યા છે. તારીખ 10/12/2023ના રોજ ચપ્પુ મારી બકરા ચોરી કરી ગયા હતા લાલપુરની સીમમાંથી. 27/1ના રોજ રાતના સમયે ઇલોલ ગામમાંથી ચોરી કરી ગયા હતા અને અગાઉ પણ ઈડર તાલુકાના લાલપુર ગામમાંથી 8 બકરા ચોરી કરી ગયા હતા. Ras Kamalsinh Parmar, PTV news, Sabarkantha.